તવરા ગ્રામ પંચાયતને નગરપાલિકામાં નહીં સમાવવા બાબતે ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરી છે. વાઘોડિયા નગરપાલિકાની રચના થઈ ત્યારે વાઘોડિયા, માડોધર અને ટીંબી ગામનો નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે એક મહિના પહેલા તવરા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામજનોની સહી કરાવી તવરા ગ્રામ પંચાયતને પણ વાઘોડિયા નગરપાલિકામાં સમાવેશ કરવા ઠરાવ કરીને રજૂઆત કરી. Story report by Jignesh Shah, Waghodia.
અને અમારું ગામ નગરપાલિકામાં અમારે સોંપવું નથી. અમારું જે ગામ છે એ જ રીતે બરાબર છે. જે ટાઈમ પર ટીંબી તવરા જૂથ પંચાયત હતી ત્યારે ટીંબી એ લોકોએ લીધું, એ વખત તવરાને ના લીધું. હવે અમારે તવરા આપવું નથી અને અમારું ગામ લઈ લેશે તો અમે ભૂખ હડતાલ કરીશું.
હું તવરા નવી નગરીમાંથી. અમારે નવી નગરીમાં નળ નથી, રોડ નથી, કશી જાતની અમારી નગરીમાં સુવિધા નથી. તો અમે કેટલી કમ્પ્લેનો કરી, અહીં બધા આવી ગયા છે, તલાટીને કરી, મામલતદારને કરી છે, પણ તોય એ લોકો થશે થશે. આજકાલ કરતા એક વર્ષ થયું પણ હજુ સુવિધા થઈ નહીં. અમે પંપેથી પાણી લઈ લઈ લઈને મરી ગયા, તો કોઈ કશું કામ કરતા જ નહીં. એટલે આજે અમારે અહીંયા ફરી આવવું પડ્યું. આ ત્રીજી વાર અમે આવ્યા છે તોય કોઈ કશું કામ કરતા નહીં. પાણીની પાણીની રજૂઆત લઈને આવ્યા હતા અને નગરપાલિકાની નગરપાલિકા અમારે નથી જોઈતી. હા, ના, અમારે નહીં જોઈતો સમાવેશ કરવો. એટલે અને પાણી ને બધું અમારે બધું જોઈએ. પહેલા હોય આવ્યા હતા, પંચાયત ટીંબી લાગતી હતી પહેલા, પણ ટીંબી તો હંપાઈ ગયું તે ઘડે ના આપીને હવે પછી પાછળથી એવું કહે છે કે હવે તમે લઈ લો. હવે હું લેવું હતું તો હવે લઈ લેવું જોઈએ ને, હવે હું લેવો છો? એટલે અમારે નહીં આપવું. હવે અમે બધી બહેનો આવ્યા છે અહીંથી, નવી નગરી તવરા ગામની બધી બહેનો છે. અમારે કોઈને એવું કશું આપવું નહીં. અમારે જે છે તે કરવા દો. અમે માંગ ના થાય તો અમે આગળ જઈશું, ઠેક ગાંધીનગર પહોંચીશું અને ગમે થાય ભૂખ હડતાલ કરીને પણ અમે અમારે જે જોઈએ છે તે કરીને જ રહેવાના છે. ઠેક ગાંધીનગરની પણ પહોંચી જઈશું અમે.
વાઘોડિયાના તવરા ગામથી આયા છે. અમારું ગામ અમારે નગરપાલિકામાં સમાવેશ કરવા દેવો નથી.
ક્યાં તમે આવેદનપત્ર આપવા આવ્યા?
વીડિયો સાહેબને
અમે અમે સ્ટુડિયો સાહેબને નિવેદન પત્રક આપવા આયા આયા છે.
નિવેદન પત્ર.
અમારું તવ તવરા અને ટીંબી.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.